રાજાશાહી સમયથી ચાલતી શાળાને તત્કાલ સીલ મારતા કોંગ્રેસનો વિરોધ પ્રદર્શન. અચાનક એ શાળાને સીલ કરતા વિદ્યાર્થીઓના પુસ્તકો શાળામાં અંદર રહ્યા હતા. અભ્યાસ શેનાથી કરશે? પુસ્તકો તો એ સ્કૂલની અંદર રહી ચૂક્યા છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room ને આપની સાથે હું છું પ્રદીપ. સમાચાર એ surendranagar જિલ્લામાંથી સામે આવી રહ્યા છે કે જ્યાં surendranagar જિલ્લાના sayla તાલુકાની અંદર કોંગ્રેસ દ્વારા વિરોધ પ્રદર્શન હાથ ધરવામાં આવ્યું હતું. જર્જરિત શાળાને અચાનક સીલ મારી દેતા કોંગ્રેસના કાર્યકર્તાઓએ વિરોધ કર્યો હતો. મામલતદાર કચેરી સુધી રેલી કરી અને સૂત્રોચ્ચાર સાથે કોંગ્રેસના કાર્યકર્તાઓએ વિરોધ કર્યો. Surendranagarના Saylaમાં કોંગ્રેસનો વિરોધ જોવા મળ્યો. રાજાશાહી સમયથી ચાલતી શાળાને તત્કાલ સીલ મારતા કોંગ્રેસનો વિરોધ પ્રદર્શન. સાર્વજનિક high school એ જર્જરિત હોવાથી સીલ માર્યાનું તંત્રનું રટાણ સામે આવી રહ્યું છે. જો કે કોંગ્રેસને સીલ મારવાથી કોઈ વિરોધ ન હતો, પરંતુ બે જવાબદાર તંત્રની લાપરવાહીના કારણે બાળકોના ભવિષ્ય પર અસર થઈ રહી છે. અચાનક એ શાળાને સીલ કરતા વિદ્યાર્થીઓના પુસ્તકો શાળામાં અંદર રહ્યા હતા. અભ્યાસના પુસ્તકો શાળામાં હોવાથી વિદ્યાર્થીઓના ભવિષ્ય પર અસર પડી રહી છે. અભ્યાસના પુસ્તકો શાળામાં હોવા છતાંય શાળાને સીલ કર્યાનો આરોપ એ કોંગ્રેસના કાર્યકર્તાઓએ લગાવ્યા છે. સો કરતા પણ વધુ વિદ્યાર્થીઓને આસપાસના આસપાસની આવેલી ત્રણ કિલોમીટર દૂર શાળાની અંદર તેમને પ્રવેશ આપવામાં આવ્યો છે. જો કે અચાનક એ આ શાળાને સીલ મારતા ગામના લોકો, કોંગ્રેસના કાર્યકર્તાઓ અને ભૂતપૂર્વ વિદ્યાર્થી સહિત અનેક એ લોકો મામલતદાર કચેરી ખાતે આવેદનપત્ર આપવા માટે પહોંચ્યા હતા. તમામ લોકોનું કહેવું છે કે દસ વર્ષથી શાળા જર્જરિત હોવાની વાત સામે આવી હતી, તેમ છતાંય અત્યાર સુધી કોઈ કામગીરી ન કરી અને શિક્ષણ વિભાગે આ શાળાને રિનોવેશન ન કરી, જેના કારણે આ પ્રકારની ઘટના બની છે. તાલુકામાં એકમાત્ર high school હોવાને લઈ બાળકોએ રસ્તા ઉપર પણ ઉતર્યા છે. જો કે ત્યાંથી બાળકોને ત્રણ કિલોમીટર દૂર મોડર્ન સ્કૂલની અંદર પ્રવેશ આપવામાં આવ્યો છે, જેના કારણે બાળકોએ ચાલીને જવા માટે ત્યાં મજબૂર બન્યા છે. પરંતુ તે સ્કૂલમાં જવા માટે પણ બાળકો તૈયાર છે. અભ્યાસ શેનાથી કરશે? પુસ્તકો તો એ સ્કૂલની અંદર રહી ચૂક્યા છે. શું આ બે જવાબદારી પૂર્વક એ અધિકારીઓ અને શિક્ષણ વિભાગના એ તંત્ર, એ high school સાથે જોડાયેલા શિક્ષકો આ રીતે કામ કરશે? તમને કોઈએ કીધું કે તમે શાળાને સીલ મારી દો એટલે અંદર જોયા વગર તમારે શાળાને સીલ કરી દેવાની? સાહેબ, છેલ્લા કેટલાક દિવસોથી બાળકોના શિક્ષણ ઉપર અસર પડી રહી છે. બાળકોના પુસ્તકો એ શાળાની અંદર છે અને તેમ છતાંય આ બે જવાબદાર નિર્ભર તંત્રએ શાળાને સીલ મારી દીધું.
જો કોંગ્રેસના કાર્યકર્તાઓ જ્યાં વિરોધ કરવા માટે પહોંચ્યા હતા, એ કાર્યકર્તાઓની અને ત્યાંના સ્થાનિક લોકોને જે વિદ્યાર્થીઓના વાલી સાથે આવ્યા હતા એમની શું માંગ છે આ ઘટનાને લઈ?
મારો બાબુ મયુર સોલંકી ધોરણ બારમાં ભણે છે. એના પુસ્તકો બધા જે છે જે છે એ બધા નિશાળની અંદર જ પડ્યા છે અને રૂમ બધા સીલ કરી દીધા છે અને છોકરાઓને કંઈ ખબર પણ નથી અને આ તે રૂમ નિશાળો બંધ કરી દીધી છે, બરોબર. તો અમારા છોકરાને રઝળતા મૂકી દીધા અને હાઈવે રોડ પર ફરતા મૂકી દીધા. હવે અમારા રોડની છોકરાઓની કોણ જવાબદારી લેશે? અને અમારી નિશાળ બંધ કરી દીધી આ તાત્કાલિક, તો બનાવવાની કોણ જવાબદારી લેશે? બરોબર. એટલે અમે કહીએ છીએ કે આ નિશાળ વહેલા બની જાય તે બી અમે માન્ય રાખીએ છીએ, બરોબર, સરકારશ્રીને.
આજે અવારનવાર જે જિલ્લાની અંદર સ્કૂલો બંધ કરવામાં આવી છે, એમ sayla તાલુકાની એક સાર્વજનિક high school હતી એ પણ બંધ કરવામાં આવી છે અને એ બંધ કરી છે એ એક સામાન્ય જર્જરિત હોવાના કારણે બંધ કરી છે. અત્યારે બંધ કરી તો આ છોકરાનું ભવિષ્ય શું? જે ચાલુ નિશાળે બંધ કરવામાં આવી છે અને તાત્કાલિક રિપેર કરી અને ચાલુ કરવામાં આવે, નહીતર અમે કોંગ્રેસ દ્વારા અને કોંગ્રેસ પ્રમુખ દ્વારા જે ગાંધી ચિંધ્યા રસ્તે અમે મહાન આંદોલન કરશું.
જે sayla ખાતે સાર્વજનિક high school આવેલી છે તેને સીલ મારી દેવા બે દિવસ પહેલાં સીલ મારી દેવામાં આવ્યા છે અને એવું કારણ બતાવવામાં આવ્યું છે કે જર્જરિત છે. તો જર્જરિત તો દસ વર્ષ પહેલાંની છે જર્જરિત, તો કેમ એને રિપેરિંગ કરવામાં ન આવી? હાલમાં એકસો પાંચ વિદ્યાર્થી છે જે અલગ સ્કૂલમાં અલગ અલગ જગ્યાએ એમને રઝળતા મૂકી દેવામાં આવ્યા છે અને હાલ અંદર એમના ચોપડા અને બીજું સાહિત્ય પણ અંદર છે. અને હાલ સરકારશ્રી દ્વારા કોઈ એવી જાહેરાત કરવામાં નથી આવી કે આ સ્કૂલ ક્યારે રિપેરિંગ કરશું, ક્યારે નવી બનાવશું, કે શું એનું આગામી આયોજન છે, કે શું કોઈ બારોબાર પધરાવી દેવાની જમીન, કિંમતી જમીન વાત છે, એવી સ્પષ્ટ ઉલ્લેખ નથી. એટલે આવનારા દિવસોમાં જો આ સ્કૂલને નવી નવીનીકરણ અથવા રિપેરિંગ ન કરવામાં આવી તો કોંગ્રેસ સમિતિ જલન અને ઉગ્ર આંદોલન આગામી દિવસોમાં કરશે.
તો આ કોંગ્રેસના કાર્યકર્તાઓએ ત્યાં વિરોધ કર્યો અને તેમનું એકમાત્ર વિરોધ કરવાનું કારણ શાળા જર્જરિત એ છેલ્લા દસ વર્ષથી છે. આ તંત્રને અત્યારે ખ્યાલ આવ્યું કે આ high school એ જર્જરિત છે. દસ વર્ષ સુધી તંત્રના ન તો આંખ ખુલી, ન તો તંત્રના કાન ખુલ્યા, અને હવે જ્યારે તંત્રના આંખ, કાન, હાથ, પગ એ બધું ખુલ્યું ત્યારે આ નિંભર તંત્ર એ બે જવાબદાર તંત્ર છે. એટલા માટે હું બે જવાબદાર અને નિંભર તંત્ર કહી રહ્યો છું કે શાળાની અંદર વિદ્યાર્થીઓના પુસ્તકો એ અંદર હોવા છતાંય શાળાને સીલ કરવાની કામગીરી કરી છે. એમાં જેટલો હાથ એ સીલ કરવા પાછળના અધિકારીઓની જવાબદારી છે, એટલી જ જવાબદારી એ શાળાના પ્રિન્સિપલ સહિતના એ શિક્ષકોની પણ છે કે શાળામાં વિદ્યાર્થીઓના પુસ્તકો હોવા છતાંય તમે સીલ કેમ મારવા દીધી? તમારે શાળાને સીલ મારવી જ હતી તો વિદ્યાર્થીઓના પુસ્તકો તો બહાર કાઢી લેવાતા. શું આવી રીતે ભણશે આ વિદ્યાર્થીઓ? આ દેશનું ભવિષ્ય એ આવી રીતે ભણશે?
તમે આવી રીતે દેશના ભવિષ્યને આગળ વધારશો? સો વિદ્યાર્થીઓથી ચાલતી આ શાળા, એક સમય હતો કે આ શાળાની અંદર કેટલા વિદ્યાર્થીઓ ભણતા હતા. આજે ગામના મોટા ભાગના એ વિદ્યાર્થીઓ ખાનગી સ્કૂલની અંદર ભણવા માટે મજબૂર બન્યા છે. તેમ છતાંય હાઈસ્કૂલની અંદર ભણવા એ ભણાવવા આવતા શિક્ષકો જેનું પેટનું પાણી પણ ન હલ્યું. જો એ ત્રણ કિલોમીટર દૂર એ વિદ્યાર્થીઓ જવા માટે જે મજબૂર બન્યા છે, વિદ્યાર્થીઓની કેવી સ્થિતિ છે એ સાંભળો.
દસમાં હું અભ્યાસ કરું છું. અમારે બોર્ડની પરીક્ષા ચાલુ છે. અમારા ચોપડા રહ્યું હાઈસ્કૂલમાં પડ્યા, હાઈસ્કૂલને સીલ લાગી ગયું હોય તો અમારે કેવી રીતે ધોરણ દસમાં અભ્યાસ કરવો? બોર્ડ અત્યારે અમારું ચાલી રહ્યું છે.
અત્યારે તમે ક્યાંથી આવ્યા?
અમે અત્યારે મોડલ સ્કૂલમાંથી આવી રહ્યા છીએ.
ચાલીને આવો છો ને ચાલીને જાઓ છો?
હા, ચાલીને આવી છીએ, ચાલીને આવી છીએ.
શિક્ષકે કોઈ વ્યવસ્થા નથી કરી આવવા જવાની?
ના, શિક્ષકો વ્યવસ્થા હતી.
ધોરણ બારમાં અભ્યાસ કરી રહ્યો છું. અમારે ત્યાં સ્કૂલમાં સીલ લાગી ગયા છે, તેના કારણે અમે અમારે ભણવામાં ખૂબ જ મુશ્કેલી પડે છે. અમારે ચોપડા ત્યાં સ્કૂલની અંદર પડ્યા રહ્યા છે. અમારે આવવા જવામાં ખૂબ જ તકલીફ પડે છે. ઘરથી ચાલીને આવવું પડે છે.
ધોરણ નવમાં અભ્યાસ કરું છું. અમારા ચોપડા સાર્વજનિક વિદ્યાલય વિદ્યાલય saylaમાં પડ્યા છે. શિક્ષક અમને મોડલ સ્કૂલમાં ભણાવવા જાય છે. અમારે ચાલીને જવાનું, ચાલીને આવવાનું.
સાંભળ્યું સાહેબ તમે? આ એ વિદ્યાર્થીઓની વેદના છે. જો તમારે પણ તમારા ઘરે દીકરો અથવા દીકરી હોય અને શાળાએ જતા હોય તો એમની જરા આ વેદના તમે સાંભળી લેજો. અમને તો ખ્યાલ છે કે તમારા બાળકો એ સરકારી શાળામાં નહીં જ ભણતા હોય, એ તો ખાનગીની અંદર મોટી ફી ભરીને તમે એને ભણાવો છો, પણ જે સરકારી શાળાની અંદર બાળકો ભણી રહ્યા છે એમના ભવિષ્ય સાથે તો ચેડા ન કરો. જો તમારામાં થોડી પણ માનવતા પરવારતી હોય, મરી ન પડી હોય તમારી માનવતા, તો તત્કાલ આ શાળાનું સીલ ખોલી અને બાળકોને એમના પુસ્તક પાછા આપો. અને શિક્ષણ વિભાગને એ તમે રજૂઆત કરો કે અહીંના બાળકો આટલા કિલોમીટર દૂર ચાલીને જવા માટે ભણવા માટે મજબૂર બન્યા છે. સાહેબ, આ એ બાળકો છે કે જે નેશનલ હાઈવે ઉપર ચાલીને જઈ રહ્યા છે. આ દરમિયાન જો કોઈ અકસ્માતની ઘટના બને તો જવાબદાર કોણ? દસ વર્ષથી એ જર્જરિત શાળાને રિપેરિંગ ન કરાવી એ લોકો, કે પછી આ અચાનક શાળાને સીલ કરી એ એ અધિકારીઓ? જો આ અચાનક શાળા જ્યારે સીલ થઈ ને ત્યારે ત્યાં હાજર પ્રિન્સિપલ એ સ્કૂલના ત્યાં હતા, એ કેવી રીતે પોતાની વાત મૂકે છે ને શું નિવેદન આપે છે ને એ સાંભળો તમે.
ત્યાર સુધી આ શાળાની અંદર જે કંઈ પણ અત્યારે ઘટના બનેલી છે એની અંદર અગાઉ ઘણા બધા વ્યક્તિઓને, સંસ્થાઓને અને સરકાર તરફથી જે કંઈ પણ યોજનાઓ આવતી હોય એ યોજનાને અંતર્ગત શાળાને રિનોવેશન કરવાની પ્રક્રિયા મેં આરએમબી સાથે સંકલનમાં રહી વારંવાર રજૂઆત પણ કરેલી હતી. અને ત્રેવીસ તારીખ ચોવીસ તારીખે મને એક હુકમ પણ પ્રાપ્ત થયેલો છે કે જે શાળાને સીલ કરી દેવામાં આવે છે, એ મને ત્રેવીસ તારીખે સાંજે મળેલો છે. અને પછી ચોવીસ તારીખે મારી સરકાર તરફની જે ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ સમિતિ હતી એમાં બટ હુકમ આપવા માટેનો નિમણૂક થયેલો, એટલે surendranagar ખાતે હું ત્યાં ગયેલો અને પછી સાંજકના મને આ સીલની પ્રક્રિયા અથવા તો શાળાને બંધ કરવા માટેની મામલતદાર સાહેબ તરફથી અને પ્રાંત સાહેબના સૂચનથી એવું મને રજૂઆત કરેલી કે સાહેબ, હાલ શાળાની અંદર બાળકો છે કે નહીં એવી તપાસ કરી અને પૂછેલું કે સાહેબ શું છે પરિસ્થિતિ. ત્યારે કીધું કે શાળા છે એ પૂર્ણને આળે છે, એટલે કે પાંચેક વાગ્યાની આસપાસ વિદ્યાર્થીઓ છે છૂટવાની તૈયારીમાં હતા અને પછી આ સીલિંગ પ્રક્રિયા છે એ કરવામાં આવેલી છે. ત્યાર પછી તાત્કાલિક ધોરણે હું કમિટીમાં બેઠો હતો અને ડીઓ સાહેબ જોડે ચર્ચા રૂબરૂ ચર્ચા કરી કે સાહેબ, આપણી શાળાને આ સીલિંગ પ્રક્રિયા કરવામાં આવેલી છે, જેના અંતર્ગત આપણે કંઈક સ્ટ્રોંગલી રજૂઆત કરવા માટે આપણે જવું પડશે, તે સિવાય આ સમસ્યા બંધ થશે નહીં. પછી સાહેબે કીધું કે આપણે શું કરશું? મેં કીધું સાહેબ, એમાં હુકમમાં એવું લખેલું છે કે મોડલ sayalaની અંદર સાર્વજનિક વ્યવસ્થા ઉપલા માળે છે કરવામાં આવેલી છે, તો એ જગ્યાએ વિદ્યાર્થીઓ છે એ તાત્કાલિક ધોરણે અભ્યાસ કરવા માટે જશે અને અભ્યાસ ન બગડે એટલા માટે અમે એક દિવસ શૈક્ષણિક કાર્ય બંધ રાખી, મીન્સ ચોવીસ તારીખે શૈક્ષણિક કાર્ય અમારું બંધ હતું, પણ અમારા વિદ્યાર્થીઓ છે એ કલા ઉત્સવની અંદર ગયેલા હતા એલ એમ વોરાની અંદર, એટલે શૈક્ષણિક કાર્ય બંધ રાખ્યું છતાં પણ શાળા ચાલુ હતી. અને પચીસ તારીખે પણ શાળાને ચાલુ કરવા માટેની વ્યવસ્થા કરવા માટે શિક્ષકો અને વિદ્યાર્થીઓ સહયોગથી આ શાળા છે સાર્વજનિક હાઈસ્કૂલને મોડલ સ્કૂલના ઉપલા માળે બેસાડવામાં આવેલી છે.
સાહેબ, હાલ આ વિદ્યાર્થીને આવવા જવા માટેની વ્યવસ્થા માટે સરકાર તરફથી કે સ્કૂલ તરફથી કોઈ આયોજન?
ના, હાલ સુધી હજી કોઈ વ્યવસ્થા કરવામાં આવેલી નથી. પચીસ તારીખે મને જે આ પ્રશ્ન થયેલો હતો એટલા માટે હું ગાંધીનગર મારા વિભાગની અંદર હું રજૂઆત કરવા માટે ગયેલો. રજૂઆતની અંદર મેં સાહેબને બધી રજૂઆત કરેલી છે, જેટલા જેટલા સંબંધિત અધિકારીઓ હતા એમને, અને એ લોકોએ મને પોઝિટિવ જવાબ આપી અને શાળાની વ્યવસ્થા જિલ્લા શિક્ષણ અધિકારી સાહેબ છે એ કરી આપશે એવું મને બાંહેધરી છે આપવામાં આવેલી છે.
સાહેબ, એક બીજો પ્રશ્ન એવો પણ છે કે વિદ્યાર્થીઓના પુસ્તકો અંદર છે અને સીલ મારી દેવામાં છે, એ વાત બાબતે આપ શું કહેશો?
હા, એ તમારો પ્રશ્ન એ છે કે ત્યારે જે સમયે વિદ્યાર્થીઓ એ પુસ્તકો અને દફતર છે એ વાતાવરણને ધ્યાનમાં રાખીને એ અંદર રાખેલું હશે અને પછી સવારમાં જોતા એમને ખ્યાલ આવ્યો કે અમારો દફતર તો સાહેબ અંદર છે, એટલે પછી એમને ખોલવા માટેની પ્રક્રિયા છે હાલ અત્યારે સાહેબે રજૂઆત કરેલી છે અને સાહેબના જ આદેશથી અત્યારે પ્રક્રિયા છે એ શરૂ છે પુસ્તકો લેવા માટેની, અને વિદ્યાર્થીઓને સીલિંગ પ્રક્રિયા કરી અને ખોલી અને ત્યાં ફરીથી પાછું સીલિંગ પ્રક્રિયા કરી દેશે.
જુઓ, આ એ ગોળ ગોળ કરતી ગોળ ગોળ ફરતી એ વાત છે કે મારા ઉપર ન આવે કોઈ બીજા ઉપર જાય. હું ગાંધીનગર ગયો તો રજૂઆત કરી હતી, તમામ વાત થઈ હતી. સાહેબ, બાળકોના એ પુસ્તકો એ શાળાની અંદર છે, બાળકો એ કોઈ જગ્યા ઉપર બહાર એ વિઝિટમાં ગયા છે અને તમે અચાનક એ શાળા સીલ કરી દો છો, શું એ શાળાની અંદર હાજર રહેલા લોકોને ખ્યાલ નહીં હોય કે અમારી શાળાના બાળકો એ સ્કૂલમાં હાજર નથી, એ કોઈ જગ્યાએ કાર્યક્રમમાં ગયા છે, પુસ્તકો એમના શાળામાં છે, અમે શાળાને સીલ કરીશું તો કેવી રીતે આ બાળકો એ ભણશે? બાળકોને ત્રણ કિલોમીટર દૂર એ શાળાની અંદર બીજા માળે અલગ અલગ ઓરડાની અંદર ભણવા માટે મોકલવામાં આવ્યા છે, પરંતુ વાહનની વ્યવસ્થા કોણ કરશે કે બાળકોને ત્યાં મોકલવામાં આવ્યા છે, ત્યાંથી એમને હાઈસ્કૂલ સુધી લાવવા માટેની વ્યવસ્થા કોની? આ બાળકો અત્યારે નેશનલ હાઈવે ઉપર ચાલીને જવા માટે એ મજબૂર બન્યા છે અને આ હાઈવે ઉપર અત્યાર સુધી અનેક એવા અકસ્માતો થયા છે. ન કરે અને ભગવાન જો એ અકસ્માત બને તો આ જવાબદારી કોની? પહેલા એ જવાબદારી લેતા એ સિરે કોણ આવશે એ જવાબદારી નક્કી કરી લેજો ને ત્યારબાદ આ બાળકોને આ રીતે તમે ભણવા મોકલજો. અને જો તમારામાં માનવતા ન બની પરવારી હોય તો અત્યારે તત્કાલે સીલ ખોલીને બાળકોને પુસ્તકો આપી દેજો, કેમ કે એ બાળકોનું, એ ગુજરાતનું, એ દેશનું એ ભવિષ્ય છે જેની સાથે તમે ચેડા કરી રહ્યા છો. તમારું શું માનવું છે અમારા અહેવાલને લઈ એ ખાસ અમારા કમેન્ટ સેક્શનમાં જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.